mahudha અને નડિયાદના ધારાસભ્ય દ્વારા 151 દીકરીઓના નિઃશુલ્ક સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમૂહલગ્નમાં હાજરી આપી. નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મૈડાએ તૃતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું છે. આ લગ્નોત્સવમાં અનાથ અને જરૂરિયાતમંદ 151 દીકરીઓના નિઃશુલ્ક લગ્ન કરાવવામાં આવ્યા છે. ચકલાસી ગામે ઉત્તરસંડા ભાલેજ રોડ પર આયોજિત આ સમૂહલગ્નમાં નડિયાદ મત વિસ્તારની 50 અને મહુધા મત વિસ્તારની 101 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પડ્યા છે. શિવાજી ફાઉન્ડેશનના સહયોગથી આ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. તેમણે જણાવ્યું કે જનપ્રતિનિધિઓએ વડીલોની છત્રછાયા આપી જવાબદારી લીધી છે. આ સમાજલક્ષી કાર્યથી સામાજિક સમરસતા વધે છે. મુખ્યમંત્રીએ નવદંપતીઓને ત્રણ સંકલ્પ કરવા આહવાન કર્યું હતું. વરસાદી પાણીનો સંગ્રહ કરવો, વૃક્ષોનું જતન કરવું અને સ્વચ્છતા જાળવવી એવા સંકલ્પો લેવા જણાવ્યું હતું. આ પ્રસંગે ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ, આરએસએસના હસમુખભાઈ પટેલ, મહેમદાવાદ અને માતરના ધારાસભ્ય તેમજ અમૂલના ચેરમેન વિપુલ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Gandwadi, Gujarat Crime News, Nadiad.
જે આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, કોના દ્વારા, શા માટે કરવામાં, શું કહેશો?
આજે તૃતીય સમૂહ લગ્નનું આયોજન મહુધાના ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહે કર્યું છે અને એની અંદર નડિયાદ વિધાનસભા આ વખતે પહેલી વખત અમે સાથે રહી અને આ 151 જોડાના સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં મા બાપ વિહોણા ગરીબ છોકરીઓનો અહીંયા લગ્ન થાય અને એને ઘર શરૂ કરવા માટે તમામ પ્રકારની જે જોઈતી ચીજ વસ્તુઓ હોય એ તમામે તમામ ખુરશી, ટેબલ, બેડ, ફ્રીજ, તિજોરી અને ઘર વખરીની બધી જ સાધન સામગ્રી સાથે આ સમૂહ લગ્નની અંદર ભેટ આપવામાં આવી છે. અમને સૌ મદદ કરનાર આની અંદર જે દાનવીરો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા આ સમૂહ લગ્ન જે સંજયસિંહના તૃતીય અને મારા પહેલા પણ 151 દીકરીઓના સમૂહ લગ્ન થતા હોય તો આ ખૂબ મોટી વાત છે. બીજું, અહીંયા આજે ખાસ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આશીર્વાદ આપવા આવ્યા છે અને એમણે પણ જ્યારે એમને આશીર્વાદ આપ્યા હોય ત્યારે એમનો ઘર સંસાર ખૂબ સારી રીતે ચાલે અને આવનારા દિવસોની અંદર એ ખૂબ પ્રગતિ કરે એવા એમણે આશીર્વાદ પણ આપ્યા છે. તો અમારા માટે ખૂબ આનંદનો પ્રસંગ છે. અમે બંને ધારાસભ્યશ્રીઓએ આ જે કંઈ આયોજન થયું છે એ આયોજનની અંદર તમે બહાર રોડ ઉપર જોયું હશે કે ઓછામાં ઓછું 50,000 જેટલું પબ્લિક ગામડા ગામડામાંથી અહીંયા આ લગ્ન પ્રસંગની અંદર આશીર્વાદ આપવા માટે પધાર્યા છે અને આ ખૂબ સારી રીતે આ લગ્ન સંપન્ન થયું છે. તો અમે સંતરામ મહારાજ શ્રી નડિયાદ, અમારા સ્વામિનારાયણ ભગવાન અને બીજા સંતોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે એમના આશીર્વાદથી આ બધું શક્ય બન્યું છે. અને સાથે સાથે ફરી એકવાર કહું, તમને જે લોકોએ આના માટે દાન આપ્યું છે એનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
જે સંજયભાઈ, સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, શું કહેશો?
આજે ખૂબ સારા અને આજે તૃતીય સમૂહ લગ્નની અંદર જ્યારે વિધાનસભાના મહુધા વિધાનસભાની અંદર હું ફોર્મ ભરવા ગયો ત્યારેથી એક સંકલ્પ કર્યો હતો કે મા બાપ વગરની દીકરીઓને, જરૂરિયાતમંદ દીકરીઓનો સમૂહ લગ્નનું એક આયોજન કરીશ. ત્યારે આજે આ ત્રીજું સમૂહ લગ્ન આયોજન કર્યું છે. એની અંદર મારી સાથે નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબે બી આ આયોજનની અંદર સહકાર આપી અને સમૂહ લગ્નની અંદર 151 દીકરીઓનું સમૂહ લગ્ન આજે પ્રભુતામાં પગલા પાડવા જઈ રહી છે દીકરીઓ. ત્યારે આ સમગ્ર માહોલ આજે એટલો ખુશખુશાલ છે કે જેની અંદર આજે સંતો મહંતોથી માંડી અને તમામ વડીલો આજે હાજર રહ્યા છે. અને બીજી વાત એક છે કે આજે સમૂહ લગ્નની અંદર 151 દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલા પાડવા જઈ રહી છે ત્યારે અમે બંને ધારાસભ્યશ્રીઓએ, પંકજભાઈ દેસાઈ સાહેબ અને હું જાતે અમે ભેગા થઈ અને એક નિર્ણય કર્યો કે આજે તૃતીય સમૂહ લગ્ન તારો છે અને પહેલો મારો સમૂહ લગ્ન છે, તો આપણે સાથે મળીને આ કામ કરીએ તો ખૂબ સારું રહેશે. એટલે નડિયાદ વિધાનસભા અને મહુધા વિધાનસભા સાથે રહી અને આ સમૂહ લગ્નનું ખૂબ મોટું આયોજન કર્યું. એની અંદર સૌ દાતાઓનું અને સૌ દાનવીરોએ જે આમાં જે ફાળો આપ્યો છે અને સૌ કાર્યકર્તાઓએ, શિવાજી ફાઉન્ડેશન અને મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ કાર્યકર્તાઓએ જે અહીંયા સેવાઓ આપી છે અને જે શિવાજી ફાઉન્ડેશનની અંદર તમામ કાર્યકર્તાઓએ જે સેવા આપી છે એમને બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજે ખુશીની એક વાત એ છે કે આજે જાતે સીએમ સાહેબ, આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી આજે દીકરીઓને, 151 દીકરીઓને પ્રભુતામાં પગલા પાડવા માટે જે જઈ રહી છે એમના આશીર્વાદ આપવા આવી રહ્યા છે, ત્યારે અમને બી આજે એક ખુશીના આનંદ ઉદ્ભવ્યો છે કે આજે અમારા આંગણે, આજે નડિયાદ વિધાનસભા અને મહુધા વિધાનસભાના આંગણે આજે મુખ્યમંત્રી સાહેબે પધારી અને અમને એમણે દીકરીઓને આશીર્વાદ આપ્યા, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.